તમે આજ તો નંદની હોટલમાંથી મંગાવી લ્યો.
નંદની વાંધો નહીં, હું મંગાવી લઉં.
કાંઈ તો શીખી.
પોપટ ગયો 3 લાખ લે ઉડતો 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 પાખું ઉડતો ઉડતો.
હા, ફફડી ગઈ પાકું મારી તો અહીં આવતો.
હા બાપુ ફોડે નથી આચા છે.
હા તો હાલે, તો ચાલે, 500 રૂપિયા છે.
જો
એ ભાઈ તારા છે બધા, અત્યારે તો હક લે. હવે તો ટાઢું પીડ્યું છે, એ મેં આજનો દી ખાઈ લે છે, પછી તું ખાઈને બાઈને જાવ દે તો વાડિયા આજનો દી હુવા ના, પછી રોજડાની એની ભેંસ છે, ખબર છે ને તને તે.
હા હમ
હા તો હાલે, તો આ હું કઈ પૈસા પાન માવાના લેતો જા. હાલે રેડી. હા
એમ કેમ કરે ઈ?
પૈસો એટલો છે.
એવું છે,
હવે તો હાલે આ તો ફોન પર લેતો. આ તો હાલે પૈસા, પછી હાલે આમાં ફોર વ્હીલની સાવી છે, પછી નવું કહેવાય આ કબાટની સાવી છે, બધું તું મૂકીને હુઈ જા ને હું હુઈ જાઉં છું. રેડી?
વાંધો નહીં.
હા તો હાલે કા ફોન સાચીમાં મૂકી દે યાર, આવી છે એટલું કામ કરી જઈએ પાછી.
કોઈ ગયો લાગે છે એવું મારે રોયો, મારા મમ્મીને ફોન કરવો પડશે. હલો મમ્મી, બહાર રહેજો, હું આવું છું. હાથ ફેરો કરી લીધો. એ ઓહો, માલ તો સારો છે.
બટા, હું તારી વાટે જ છું. એટલે ગયું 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 આવી આવી.
હાલ મમ્મી, હું તો હાથ ફેરો કરી લીધો. હાલ બેટી ભાગન સાહેબ.
એલા ભાઈ અમાર પીડું સાહેબ ને આ ગોદડા ની આ ભાઈ આ ગોદડા તમે જોવો, અમાર ભાભી થઈ ગયા.
હા મને કાંઈ ખબર નહીં, હું તો હુઈ ગયો તો હું રહી,
આ હવાર પીડું તમે જોવો ને, જો ક્યાં જાય અમાર ભાભી?
મને ખબર છે ભાઈ નહીં ગઈ ને બધું લૂંટીને.
આ ગોદડા ગોદડા તમે જોવો તો ખરા,
લે ભાઈ પેટીમાં જોતો ઓલો આ હું ઘરેણા ને બધું પીડ્યું હતું, આ પૈસા ને એવું ડાયરેક્ટ કોઈને ગોદડા ને એવું નથી લેવું કાંઈ.
આમાં તો કાંઈ ના.
આ શું કે
હા યાર મોટું જોવા હેલો.
આયો.
હા, પછી આપણી મોટરની સાવી. હાલ તો ભાઈ, ફોર વ્હીલ નું બધું પીડ્યું છે કે?
હે?
હવે હું કરું? હવે તો બરબાદ થઈ ગયા આપણે તો હવે. હજી બધું વહી ગયું.
હું તને ના પાડતો તો તોય તો તું પોપટની વાદે સીધો જઈને બધું લઈને ખા લે તું તે હવે.
હવે આપણે ખાલી ડીબ્બાની બળતરા હતી તો બળતરા વધી ગયા હાવ.
બધું લઈને ગઈ.
હવે તો આપણે પોલીસને ફોન કરવો છે હવે.
હા, કરો ફોન.
લાઈવ ફોન, મારો ફોન બોન બધું ગયું.
હલ્યો.
હલો.
હલો.
હવે ચોરી થઈ ગઈ છે આપણા ઘરેથી, ગરાજિયાથી.
કેવા ઠેકાણે?
આપણે ગરાજિયા.
હાલો, હમણાં આવું.
એ આવો, હાલો જલ્દી કન્ટ્રી.
એ હા.
હા,
હું કીધું.
આવે સાલ તાત્કાલિક જ તે હમણાં.
આ હું કોઈ મરી ગયો એ રોવે છે કોઈ? હાલો તો. હું રોવો છો એલા?
એટલે ભાઈ હું છું.
હું જો ભાઈ.
લા ભાઈ, ઘર ઘણું કર્યું તો બાયડી બધું લઈને વી ગઈ.
બધું લઈને વહી ગયું.
આ પેટીમાંથી બધું કાઢી ગઈ, પૈસા ને પૈસા ને પર્સ ને એવું.
જો તપાસ કરો તો એ પટરાળ પડ્યો.
ચેકિંગ ચાલુ કરો.
હવલદાર, તું ગાડીનું ટાયર બદલાવતા ગયા ગયા જા.
પેટ્રોલ નખાવતા યાર હોય.
ઓલો ગાડી ધક્કો મારે મારે થાકી ગયા. અરે
ગેસ સોલ્વ કરાવે કે બે હવા એવા મેં આયા?
એ ક્યું કયું એ?
મેં તો કીધું પાલીતાણાની નહોતી એમ કીધી હતી
ક્યાં ગામની હતી?
આધાર કાર્ડ હતું?
બપોર. કાંઈ નહીં.
કાંઈ નહોતું.
તમારા
આધાર કાર્ડ કાંઈ નહીં, કાંઈ વસ્તુ નહીં. તો તમે ઘર ઘણું કરવા વાળો હારે કોઈ હતું મોરિયા?
બે હતા, બે ત્રણ
બે જણા હતા, બે જણા.
કોણ હતું? કોણ હતું?
ત્રણ હતા. એક પોપટ હતો ને એક ઓલો યુવરાજ કરીને નામ હતું અને ભાર્ગવ, ત્રણ હતા.
એ બધા ક્યાં ગામના હતા?
ત્રણ હતા મોરિયા.
હા
અચ્છા, યુવરાજ આપણા ગામનો હતો કા?
નામ ઠામ કઈ છે?
હા, યુવરાજ ગામનો હતો.
યુવરાજ અમારા ગામનો હતો.
પોપટ.
હે પોપટ.
જલ્દી ગયા ગયા ગામમાં. કઈ નામ કઈ બીજું કઈ? બીજું કઈ નામ બામ હતું કઈ?
હા, ગોરલ, ગોરલ.
શું નામ હતું?
સોડીનું નામ ગોરલ હતું.
એની માનું નામ?
એની માનું
એ મારું નામ ખબર નહીં સાહેબ.
લે બોલ. તને કાંઈ?
એનું નામ મને ન ખબર.
તો તું કેતો ને હાહુ ને 200 તો દઈ દીધા ઈ.
પૂછ્યા વગરના દઈ દીધા.
આ ભાઈ આપ્યા દીધા.
દેવામાં 200 ખબર પડી તને દેવામાં?
હા.
એ ઘરની ધરપકડ કરીને આવો, બે જાઓ એને ભાઈ આવો. એટલે એ તમને બધો સોલ્વ સોલ્વ થઈ જશે. ચાલ આઈને ક્યાં ગયો યાર?
અલા ભાઈ, તમે ચા પીવા આવ્યા કે મારો કેસ સોલ્વ કરવા આવ્યા?
તારા પૈસાની થોડી છે યાર, અમારા પૈસાની પીવી.
તારા ઘરના પૈસા ની ક્યાં પીવી ભલા મના?
તો પીવો ભાઈ.
તું તો લૂંટી ગયા ના એમ ન કેતો.
પછી કેસ તારો સોલ્વ થાય. જ્યાં માથું દુખે મારું બહુ.
બસ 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 બસ.
સા સા અમારા આ બધું આ હું કર્યું આ?
શાંતિ રાખ ભાઈ, ચા પીધા સિવાય કાંઈ કેસ સોલ્વ નહીં થાય.
આ સાડા બધાય તો ભાસ્કર
હા, સારા બંધાને બાસ્કર બધા એક એક.
આપણે રોવાનું ચાલુ કરી ભાઈ.
રોમાં સા પી લ્યો,
ચા પી લ્યો.
સા પી લ્યો, સા પી લ્યો.
પૈસા વાસણ ગઈ.
અરે રકમ મેકી દઈએ ભાઈ. અરે
લાવો લાવો ભાઈ, લાવો ગરીબ.
તમે કીધું અહીંયા જઈએ.
તું તો ગુનેગાર છો. હા, સાહેબ ભાગવાનું કરે છે.
ભાગતો તો ખેંચીને હાલો હાલો ને ઘરે લઈ જાય સાહેબ.
પૈસા પૈસા મસંગ પૈસા.
બીજું શું છે?
કોનું છે આ તો?
વેચી દેવાનું.
મોટર તો વેચી દીધી છે કબડ્ડી વાળાને 10 લાખની.
તો આપણે એ સોનું વેચવું પડે ને.
સોનું હું વેચે? એના દોરા કરાવી નાખવાના હોય, બદલાવાનું હોય.
હાલ આપણે જઈએ કદાચ કોક કોક આવશે તો પછી.
હાલો દુબઈ કાપી નાખી. હાલો.
ટિકિટ ના જઈને લઈ લેવું.
ટિકિટ મોંઘી આવશે.
આપણે સોનું તો છે.
હાલો.
આવડે ત્યાં ગોરા.
હિલના મત, વરના ગોલી માર દુગા.
લઈ લો, લઈ લો, થાણા લઈ લો, થાણા લઈ લો.
હલો.
પોલીસ સ્ટેશન લઈ લો આને ફટાફટ. હાલો, આ ધરપકડ આજે બહુ લાંબી થવાની છે.
લાઈનમાં બેહાડી દો બે ને ત્રણ ને.
બેહી જા યાર. બેહી જા.
અરે બે.
બેહવા માંડ ફટાફટ. ઘરઘણા કરાવો છો કે 10 ના ઉછતી કે માણસના પૈસા લૂંટો છો? એ ભાઈ કે ઓલો પણ ફટાફટ જાઓ, ઓલા બેન જગાડતા હો. ગોદરા ઓઢી ઓઢી ઉતા છે ઘરમાં બંગલામાં રોતા હશે. કેટલા લાખમાં લૂંટ્યા? તને કોણે છે કે આનું ઘરઘણું કરાવ્યું, તારું ઘરઘણું કરાવ્યું હતું?
કેટલા લાખમાં લૂંટ્યા?
આનું કોનું?
આનું આનું
આનું નહીં હશે. આ
5 લાખ માં હું રહી દીધા.
તમે કેટલા લીધા?
5 લાખ માં રોકડા આપ્યા.
તમે દલાલ હતા ને એના?
આ 3 લાખ ખાઈ ગયા.
કેટલા?
1 લાખ ત્રણ.
આ ત્રણ ખાધા?
ત્રણ તો ઈ તો આના આ તો 8 લાખ ખાઈ ગયા.
સાહેબ, અમે ખોટું બોલે છો? સાચું બોલ.
ફટાફટ બોલવા મળો. હમણાં આવા છે. આવા નવા કેસ કેટલા તમે કર્યા?
5.
હાસુ બોલ.
ભાઈ 10 મો હતો.
દહમો.
હવે કેટલા કરવાના છે?
હે?
એમાં તમે અડી ગયા.
ઈ તો ઓલા કેસ નો કર્યો એટલે, નકર તો વેલા સતા અડી ગયા હોત અત્યાર સુધી.
તે મથુર.
આ કેવા મારા જો કેવા છે હવાલદારો.
આ તારો દુલો, આ તારો દુલો.
રોમાં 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 સાની માના.
મારા પૈસા લૂંટી ગયો. હા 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 તે.
અરે માં આવડી અત્યારે.
હા,
આ બે હતી ને.
હા હા.
અને આવડો એ ઓલ્યો હતો ને પૈસા.
હા. પૈસા
માલ ક્યાં છે બધો? માલ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
લાવે પૈસા કાઢ.
માલ ક્યાં છે બધો?
હાલો,
બે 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 જાવ.
જો અહીંયા પકડી લીધા છે. હવે તમે અમને કેટલા દાગીના લખાવ્યા હતા અને કેટલા તમે લખાવ્યા હતા? શું શું હતું?
શેન.
શેન, પછી બુટી, પછી એક હાર.
બુટી. એક હાર. થપ્પો હતો યાર ભલામણ, 5 લાખ નો રોકડું પેમેન્ટ.
કાઢવા મોડો મુહૂર્ત થયું. લેવા મળો, જોવા મળો કાંઈ કાંઈ ફટાફટ.
આ બધું
સાહેબ, માલ તો બધો કમ્પ્લીટ છે, આમાં કેશ નથી.
કેસ થપ્પો નથી.
ચેકિંગ કરો.
બાબા, પૈસાનો દત્તો તો દે.
થપ્પો લાવો.
તારા ડટ્ટા હાચી હાચી બે જો તો.
જોઈ જવો તો બધી વસ્તુઓ.
ચેક કરી લ્યો. હવે તમે ઘર ગાવો ને તો પેલા વકીલાડો રાખજો.
હા.
મારા ઘરે ગુદ ના વાંઢો બરોબર સુબા મી ઢીબી નાખ્યો મારી હાથે બે.
તો પેલા ઈદ કર્યું હોત તો હાથે લોટલા ઢીબ્યા હોત તો.
કોણ? આ જોવો તો ખરા, પણ આ બધા વાઢી પડી.
હાથની લકીરી હોઈ ગયું. ઓછા ઢીપતા હો તો.
હા, કોઈ ન હોય પછી અમારે શું કરવું? હા, ખાવું ટાઈમે. હા, ને ભૂખા બાટી રહી. હા,
કાંઈ વાંધો નહીં સાહેબ, એને જજો. તમારો માલ મળી ગયો. હવે તમે છૂટા. હવે સાહેબ, આનું શું કરવાનું છે?
જીપમાં બેહારો, હાલો, જીપમાં
નાખો.
ભાઈ ભાઈ, ડિસ્કો કરો ફટાફટ. હાલો, ઉપાડો, તમે ડિસ્કો કરો તમ તારા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને અમારા જય માતાજી અને મારા ટીમ તરફથી પણ જય માતાજી. અને આ તો કાલે વિડીયો મનોરંજન આટો બનાવ્યો હતો, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ
કરો. અને આવી રીતે કોઈ ઘર ઘણું કરવું નહીં. ઘર ઘણું કરો તો દલાલ રાખવો નહીં, દલાલ કરતા વકીલ રાખવો. જય વેલનાથ.
જય મેલડીમાં.